નમસ્કાર દર્શક મિત્રો, અરબી સમુદ્રમાં જે સિસ્ટમ છે તે બાવીસમી તારીખના રોજ લો પ્રેશરમાં પરિવર્તિત થાય તે પૂરેપૂરી સંભાવના છે. તેના લીધે બાવીસમી તારીખથી પહેલી જૂન સુધી ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આ વર્ષ એટલે કે બે હજાર પચીસનો ઉનાળો બે હજાર ચોવીસના ગયા વર્ષ કરતાં અલગ છે, કેમ કે આ વર્ષના ઉનાળામાં પ્રી મોન્સૂન એટલું એક્ટિવ રહ્યું છે કે ઉત્તર, મધ્ય અને પૂર્વ ભારતમાં એક પણ દિવસ લૂ ચાલી નથી. ગુજરાતમાં પ્રી મોન્સૂનમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ઓગણીસ ગણો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે ગુજરાતના કયા ભાગોમાં આગામી સમયમાં વરસાદની સંભાવના છે. તો અરબ સાગરની અંદર એક સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ ગોવાથી થોડેક ઉત્તરમાં અને કેરળથી ઉત્તર પશ્ચિમમાં બની રહી છે. આ સિસ્ટમ સાયક્લોનમાં પરિણમે તેવી સંભાવના ખૂબ ઓછી છે, કેમ કે આ સિસ્ટમ મધદરિયે નથી બની રહી. તો આ છે વિન્ડી મોડલ અને આપણે આ તમે નકશામાં જોઈ શકો છો કે અરબી સમુદ્ર આ છે અને નીચે મહારાષ્ટ્રનો જે દરિયાઈ કાંઠો છે તેની નીચે ગોવા અને તેની નીચે કર્ણાટકનો જે દરિયાઈ કાંઠો છે તેની નજીક આ એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને તેની મદદથી આગામી સમયમાં ગુજરાતમાં વરસાદ આવશે. તો હવે આપણે જોઈએ કે આગામી સમયમાં ગુજરાતમાં ક્યાં વરસાદ પડી શકે છે. તો આજે એકવીસ તારીખ છે, તો આ તમે જોઈ શકો છો સુરતની આસપાસના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની આજે સંભાવના છે. અહીંયા મરૂન કલર બતાવાઈ રહ્યો છે. સાથે જ સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ છે, ઉના છે, ત્યાં પણ વરસાદ પડી શકે છે. આ પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ સાંજના સમયે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ મધ્ય ગુજરાતમાં જે દાહોદ છે તેની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડશે, બરોડાની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે અને તે જ તે પણ આ વરસાદ પણ જે લો પ્રેશર સિસ્ટમ બની છે અરબી સમુદ્રમાં તેના લીધે જ પડવાનો છે. તો આ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં આવતીકાલે બપોર સુધીમાં વલસાડની આજુબાજુ ભયંકર વરસાદ વરસી શકે છે. સાથે સૌરાષ્ટ્રમાં પણ હળવા વરસાદની આગાહી છે અને દાહોદની આજુબાજુ પણ આ બ્લુ કલર દેખાઈ રહ્યો છે, તો ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ પછી આ સિસ્ટમ ધીરે ધીરે આગળ જશે તો બરોડાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં પણ જામનગર, જુનાગઢ, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસે. વાત કરીએ પરમ દિવસની એટલે કે શુક્રવારના દિવસની, તો શુક્રવારના રોજ પણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવો વરસાદ પડી શકે છે, જેમ કે જુનાગઢ છે, અહીંયા ઉના છે, જામનગરની દક્ષિણમાં વરસાદ પડી શકે છે. હા, અને પછી આ તમે જોઈ શકો છો, ભાવનગર છે, પછી અમદાવાદના પણ આસપાસના વિસ્તારોમાં અમદાવાદમાં પણ વરસાદ પડી શકે છે, બરોડામાં પણ વરસાદ પડી શકે છે, સુરતમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. પરમ દિવસે સાથે જ સુરેન્દ્રનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. તો આ હતું આપણું વિન્ડી મોડલ. તો દર્શક મિત્રો, આપણે હવે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે એટલે કે એકવીસ મે થી લઈને આવનારા સમયમાં એટલે કે ચોવીસ મે સુધી ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડવાની સંભાવના છે. શરૂઆત કરીશું આપણે બનાસકાંઠાથી. તો આજે તો બતાવી રહ્યું છે હવામાન ખાતું કે આજે વરસાદ નહીં પડે, પરંતુ બાવીસ, ત્રેવીસ, ચોવીસ હળવો વરસાદ પડવાની સંભાવના છે. Thunderstorm with lightning very likely. પાટણમાં પણ એવું જ છે, આજે કોઈ જ વરસાદ પડવાની સંભાવના નથી. બાવીસમી તારીખ, ત્રેવીસમી તારીખ અને ચોવીસમી તારીખ એટલે શનિવાર સુધી ત્રણ દિવસ, ગુરુવારથી લઈને શનિવાર સુધી ત્રણ દિવસ વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને મહેસાણા, તો મહેસાણામાં પણ આજે કોઈ જ સંભાવના નથી વરસાદની, પરંતુ બાવીસ, ત્રેવીસ, ચોવીસ ત્રણ દિવસ વરસાદ પડી શકે છે. વાત કરીએ સાબરકાંઠાની, તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠામાં આજે વરસાદ પડી શકે છે. સાથે જ શનિવાર સુધી હવામાન ખાતાએ કહ્યું છે કે ચારે ચાર દિવસ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. ગાંધીનગરમાં પણ એવું જ છે, ગાંધીનગરમાં ભલે આજે વરસાદ નહીં પડે, પરંતુ આવતીકાલથી એટલે કે બાવીસમી તારીખ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખ સુધી વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લી જિલ્લામાં પણ એવું છે કે આજે વરસાદ પડશે, સાથે જ બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખ સુધી વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. Thunderstorm with lightning very likely હવામાન ખાતાએ કહ્યું છે. વાત કરીએ હવે મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં જે ચરોતરમાં આપણું ખેડા આવ્યું છે, તો ખેડામાં પણ આજે પણ વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ બાવીસમી તારીખ, ત્રેવીસમી તારીખ અને ચોવીસમી તારીખના રોજ વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવના છે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં આજે તો હવામાન ખાતે એવું કહ્યું છે કે આજે તો વરસાદ નહીં પડે, પરંતુ આવતીકાલથી લઈને શનિવાર સુધી એટલે ગુરુ, શુક્ર, શનિ thunderstorm with lightning very likely એટલે કે હળવો વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ આણંદની અને બરોડાની, તો બે જિલ્લાઓમાં આજથી લઈને શનિવાર સુધી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ પંચમહાલની, દાહોદ, મહીસાગરની, તો છૂટા છોટા ઉદેપુરની, તો તેમાં પણ આજે એટલે કે એકવીસમી મેના રોજથી લઈને ચોવીસમી મે એટલે શનિવાર સુધી વરસાદ પડવાની આગાહી હવામાન ખાતાએ આપેલી છે. તેમાં પણ છોટા ઉદેપુરમાં તો આવતીકાલે બાવીસમીના રોજ thunderstorm with lightning and heavy rain very likely, એટલે જો તમારે છોટા ઉદેપુર જવાનું હોય અને કંઈક કામ પતાવવાનું હોય તો થોભી જજો, કેમ કે આવતીકાલે વરસાદ એટલે કે હેવી રેન, ભારે વરસાદ વરસી શકે છે.
પછી વાત કરીએ નર્મદા જિલ્લાની, તો નર્મદા જિલ્લામાં આજે તો વરસાદ પડવાની સંભાવના છે જ, પરંતુ આવતીકાલે એટલે કે ગુરુવારે અને શુક્રવારે હવામાન ખાતાએ ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. પછી શનિવારના દિવસે હળવો વરસાદ પડી શકે છે તેવી આગાહી ભરૂચની પણ છે. ભરૂચમાં આજે પણ વરસાદ પડશે, આવતીકાલે ભારે વરસાદ, પરમ દિવસે શુક્રવારના રોજ ભારે વરસાદ અને શનિવારે હળવો વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ સુરતની, તો સુરતમાં આપણે વિન્ડી મોડલમાં પણ બતાવ્યું, આજે પણ વરસાદ પડવાની સંભાવના છે, કાલે પણ હળવો વરસાદ પડશે શુક્રવારના રોજ અને શનિવારના રોજ. શુક્ર શનિ સુરત માટે ભારે છે, કારણ કે હવામાન ખાતાએ કહ્યું છે કે thunderstorm with lightning and heavy rain very likely. બે દિવસ શુક્રવારના રોજ અને શનિવારના રોજ ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ ડાંગની, તો ડાંગમાં આજે અને કાલે હળવો વરસાદ પડવાની સંભાવના છે, પરંતુ શુક્રવાર અને શનિવારના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ નવસારી અને વલસાડની, તો બેવની આગાહી એવી કરી છે હવામાન ખાતાએ કે આજે અને કાલે હળવો વરસાદ પડશે, પરંતુ શુક્રવારના રોજ અને શનિવારના રોજ ભારે વરસાદ પડી શકે છે. એટલે કે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ તાપીની, તો તાપીમાં પણ આ જ પરિસ્થિતિ છે. આજે વરસાદ પડશે, કાલે વરસાદ પડશે, હળવા વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે હવામાન ખાતાએ, પરંતુ શુક્ર અને શનિ બે દિવસ તાપી જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ દાદરા નગર હવેલીની, તો આજે પણ ત્યાં વરસાદ પડવાની સંભાવના છે, આવતીકાલે પણ હળવો વરસાદ પડશે. શુક્ર અને શનિ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. વાત કરીએ દમણની, તો દમણમાં પણ એવું જ છે. આજે અને આવતીકાલે thunderstorm with lightning very likely, એટલે હળવો વરસાદ પડશે, પરંતુ શુક્ર અને શનિવારના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે વાત કરીએ સૌરાષ્ટ્રની, અને સૌરાષ્ટ્રનું આપણે સુરેન્દ્રનગરથી શરૂઆત કરીએ તો આજે તો વરસાદ પડવાની સંભાવના નથી, પરંતુ આવતીકાલથી ત્રણ દિવસ સુરેન્દ્રનગરમાં thunderstorm with lightning very likely, ગુરુ, શુક્ર, શનિ હળવો વરસાદ પડી શકે છે. વાત કરીએ રાજકોટની, તો તેમ જેમણે રાજકોટ જવાનું હોય એ જોઈને જજો, કેમ કે રાજકોટમાં આજે જ light to moderate isolated places very likely, light to moderate rain at isolated places very likely, એટલે આજે હળવો વરસાદ પડવાની સંભાવના છે. તે પછી ત્રણ દિવસ ગુરુ, શુક્ર, શનિ પણ વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. વાત કરીએ જામનગર અને પોરબંદરની, તો બે જિલ્લાઓમાં આજે તો વરસાદ નથી પડવાનો, પરંતુ તે પછી ગુરુ, શુક્ર, શનિ હળવો વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. જુનાગઢ, તો જુનાગઢમાં આજે લાઇટ ટુ મોડરેટ રેનફોલ થઈ શકે છે, પરંતુ તે પછી ગુરુવાર અને શુક્રવારના રોજ હળવો વરસાદ રહેશે, પરંતુ જુનાગઢમાં શનિવારે ભારે વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી છે. વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં આજે પણ વરસાદ પડવાની સંભાવના છે. આવતીકાલે પણ હળવો વરસાદ રહેશે, પરંતુ તે પછી શુક્રવાર અને શનિવારના રોજ અમરેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. વાત કરીએ ભાવનગરની, તો ભાવનગરમાં આજે પણ વરસાદ છે, કાલે પણ વરસાદ છે, પરંતુ શુક્રવાર અને શનિવારના રોજ ભારે વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મોરબી, દેવભૂમિ દ્વારકા, તો આજે તો અહીંયા વરસાદ પડવાની સંભાવના નહીવત બતાવી રહ્યું છે હવામાન ખાતું, પરંતુ આવતીકાલથી બે જિલ્લાઓમાં thunderstorm with lightning very likely હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે મોરબી અને દેવભૂમિ દ્વારકામાં. ગીર સોમનાથ જિલ્લામાં પણ લાઇટ ટુ મોડરેટ રેનફોલ પડી આજે પડવાનો છે. સાથે ત્રણ ત્રણ દિવસ ગુરુ, શુક્ર, શનિ thunderstorm with lightning very likely, એટલે કે હળવો વરસાદ પડવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ બોટાદ અને કચ્છની, તો બોટાદ અને કચ્છમાં તો આજે વરસાદ નહીં પડે, પરંતુ આવતીકાલે ગુરુ, શુક્ર, શનિવાર સુધી હળવો વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ દીવની, તો દીવમાં આજે વરસાદ પડશે, સાથે જ શનિવાર સુધીમાં પણ હળવો વરસાદ પડવાની સંભાવના છે. તો હાલમાં તમારા વિસ્તારમાં, તમારા જિલ્લામાં કેવું વાતાવરણ છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. કેવો લાગ્યો વિડીયો અમને કોમેન્ટમાં એ પણ લખજો. સાથે જ જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.